આજે આનંદ નો દાડો રણછોડરાય, આજે આનંદ નો દાડો. આજે આનંદ નો દાડો રણછોડરાય, આજે આનંદ નો દાડો. દેવળ બંધારા રણછોડરાય, આજે આનંદ નો દાડો. રાજા અજમલને વારે આવા રણછોડ, આજે નો દાડો.
હે આજે ગુણ કેવું કયા ગળનો રાજ વીરે, ગુણ કેવું કયા ગળનો રાજ વીરે. હે આજે ગળો રે રાજ વીરે. યે ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ, રે ઇન્દ્રાસનનો વીરે. ઓ સાહેબ, 3 દિવસની અંદર મારું ઇન્દ્રાસન ડોલ છે, તો મને કઈ ખબર માટે આકાશ માર્ગે જાઉં. હિયે પેલો પેલો બહાણ પૂરું આકાશ લોક રે, પેલો પેલો બહાણ પૂરું આકાશ લોક રે, સૂર્ય લોકોની ખબર લાવું રે, ખબર લાવું.
પેલો પેલો બોળ પૂરું કદલો કરે, પેલો પેલો બોળ પૂરું કદલો કરે, સૂર્ય દેવની ખબર લાવું રે, ખબર લાવું. સૂર્યલોક છતાંય મને કઈ ખબર પડતી નથી, માટે હું પૃથ્વીલોક પર જાઉં. બીજા બીજા બોળ પૂરું પૃથ્વી લોક રે, બીજા બીજા બોળ પૂરું પૃથ્વી લોક રે, પૂછે લોકોની આજ ખબર લાવું રે, ખબર લાવું. પૃથ્વી લોક છતાંય મને કઈ ખબર પડતી, માટે હું પાતાળ લોક જાઉં. ત્રીજા ત્રીજા બોળ પૂરું પાતાળ લોક રે, ત્રીજા ત્રીજા બોળ પૂરું પાતાળ લોક રે, નાગોની આજ ખબર લાવું રે, ખબર લાવું. ત્રણ ત્રણ લોક ફરી આવતા છતાંય મને કઈ ખબર પડતી નથી, માટે મારા નાના ભાઈ બ્રહ્માને બોલાવો. રે આજ ઇન્દ્ર માયા વાજો રે, આવજે ઇન્દ્ર દરબાર. ઇન્દ્ર સિંહાસન દરબાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવશે રે. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવશે રે. હે આયા ઇન્દ્ર દરબાર, આયા ઇન્દ્રાસન દરબાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
હો બંધો, મને બોલાવવાના કારણ?
હું તમને બોલાવવાનું કારણ એક જ છે કે 3.5 દિવસની અંદર ઇન્દ્રાસન ડોલી રહ્યું છે, માટે તેની તપાસ કરો.
હો બંધો, હું હાલ જ એની તપાસ કરું.
તલવાર કરીને આકાશ જાઉં રે, તલવાર કરીને આકાશ જાઉં રે, સૂર્ય મંડળની આજ ખબર લાવું રે, હું ખબર લાવું હોજી. તલવાર કરીને આકાશ જાઉં રે, તલવાર કરીને આકાશ જાઉં રે, આકાશ પાતાળની આજ ખબરો લાવું રે, હું ખબરો લાવું હોજી. એડી મારીને પાતાળ જાઉં રે, એડી મારીને પાતાળ જાઉં રે, નાગોને આજ ખબરો લાવું રે હો, ખબર લાવું હોજી. અડીએને ઢૂંઢ પૃથ્વી પર જાવું રે, અડીએને ઢૂંઢ પૃથ્વી પર જાવું રે, માનવ લોકોને આજે ખબર લાવું રે હું, ખબર લાવું હોજી. હા, હું ત્રણેય લોકમાં ફર્યો, મને કઈ શું નથી પડતી, માટે મારા નાના ભાઈ વિષ્ણુને બોલાવું તો એ તો કંઈક જાણતા જ હશે. હે આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, હે આવજો ઇન્દ્રાસન દરબાર, આવજો ઇન્દ્રાસન દરબાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવશે રે. એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવશે રે. એ આવશે ઇન્દ્રાસન દરબાર, આવશે ઇન્દ્રાસન દરબાર. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હો બંધવ, આપને બોલાવવાનું શું કારણ?
હો બંધાવ, તમને બોલાવવાનું એક કારણ છે કે આપણું ઇન્દ્રાસન 3.25 દિવસથી પીપળાના પાનની માફક હાલત ડોલત થઈ રહ્યું છે, તેને કઈ શું નથી પડતી, એટલા માટે તમને બોલાવે.
હો, તમે ચિંતા ના કરો, એને હું હાલ ખબર કરું. એ ઓંગળી કરીને આકાશ જાઉં રે, ઓંગળી કરીને આકાશ જાઉં રે, આકાશ લોકોને આજ ખબરો લાવું રે, હું ખબરો લાવું.
હો આકાશ માર્ગે ગયો તો એ મને કઈ સૂઝ નથી પડતી, તો ચાલ હું પાતાળ લોકમાં જાઉં. એ પોની મારીને પાતાળ જાઉં રે, પોની મારીને પાતાળ જાઉં રે, ખબરો લાવું રે, હો ખબરો લાવું રે. હો હું પાતાળ લોક ગયો તો એ મને કઈ સૂઝ નથી પડતી, તો ચાલ હું પૃથ્વી લોક જાઉં. એ અડીને ડોટે પૃથ્વી લોક જાઉં રે, અડીને ડોટે પૃથ્વી લોક જાઉં રે, પૃથ્વી લોકોની આ ખબરો લાવું રે, ખબરો લાવું હોજી. હો આ કાળા માથાનો કોઈક માનવી એવી તપસ્યા કરી રહ્યો છે કે આ ઇન્દ્રાસન હલક ડોલક થઈ ગયું છે, માટે આ કોઈ ભક્ત તપસ્યા કરી રહ્યો છે. હો બંધાવ, આ કોઈ કાળા માથાનો માનવી તપસ્યા કરી છે એટલા માટે આપણું ઇન્દ્રાસન હલક ડોલક ડોલી રહ્યું છે.
હા તો દેવો, આપણે મહાદેવનું સ્મરણ કરીએ.
હાલો તો
અરે શંકર પાર્વતન જોડ્યો ભોળા શંકર, શંકર પાર્વતન જોડ્યો રે.
ઘર પર
શંકર પાર્વતન જોડ્યો ભોળા શંકર, શંકર પાર્વતન જોડ્યો રે.
દેવોના દુખડા ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે. દેવોના દુખડા ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે. શંકર પાર્વતાની જોડ્યો ભોળા શંકર, શંકર પાર્વતાની જોડ્યો રે.
કૈલાસથી ઉતરી આવો ભોલા દેવ, કૈલાસથી ઉતરી આવો. આયો પવનનો ઝૂલો ભોલા દેવો, આયો પવનનો ઝૂલો. ગંગાયો ઉડે ઉડે જાય ઓલા દેવો, ગંગાયો ઉડે ઉડે જાય. પૂરે પડેલો અમાર કોમોલા દેવો, પૂરે પડેલો અમાર કો.
હે દેવો, તમે રુદન ના કરશો. આ સૃષ્ટિ પર એવું તો કોણ જાગ્યું છે આ ધરતીને ધ્રુજાવનાર? તેની હું શોધ કરું છું. જે મારા લલાટની અંદર ત્રીજું નેત્ર છે, મારે ખોલવું પડશે અને હું તેની ખોળ કરું. હરે ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રાસન દરબાર, હોજી હો ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રાસન દરબાર. સપના આપીને હું તો આવે
ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્ર દરબાર, હોજી રે ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્ર દરબાર. સપના આપીને પ્રભુ આવજો હોજી.
એવા વિષ્ણુ જાવ તમે વૈકુંઠને માય, હોજી વિષ્ણુ જાવો વૈકુંઠને માય. એવા સપના આપીને હું તો આવું.
આવો બ્રહ્માપુરીમાં. એવા સપના આપીને હું તો આવી હોજી.
બ્રહ્માપુરીમાં હોજી બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરીમાં.
સખી જાવો કૈલાસપુરીમાં. એવા સપના આપીને હું તો આવું હોજી.
સતી ચાલ્યા કૈલાસપુરીમાં હોજી રે, સતી ચાલ્યા.